આ મેળો દર વર્ષે શ્રાવણ માસ ના છેલ્લા શનિવારે ભરાય છે મિત્રો આ હનુમાનજી દાદા મંદિર અનોખું છે કે જે અંજની માતાના ખોડામાં બિરાજેલા છે મંદિર ઉત્તર દક્ષિણ દિશામાં છે કહેવાય છે કે જંબુસર તાલુકાના કાહનવા ગામમાં વર્ષો પહેલા ગામની ભાગોળમાં આની ગંધ લાગી હતી ત્યારે અચાનક આ મૂર્તિ મંદિરમાંથી ઉડી હતી અને ગામેઠાને કાહનવા ગામની હદમાં પડી હતી ત્યારે ગામેઠા ગામના એક ભાઈ ગાળામાં કપાસ લઈને કાહનવા ગામમાં વેચવા માટે આવ્યા હતા ત્યારે કપાસ વેચીને પાછા ગામેઠા જવા નીકળ્યા ત્યારે આ મૂર્તિમાંથી અવાજ નીકળ્યો કે મને લેતા જાઓ એ ભાઈ ત્યારે જોયું કે કોઈ માનવ નથી પરંતુ આ અવાજ તો મૂર્તિમાંથી આવ્યો છે તો તે મૂર્તિ ગામેઠા ગામમાં લઈ ગયા અને ભાગોળી મૂકી ત્યારે રાત્રે આ ગાડાવાળા ભાઈને સપનું આવ્યું કે દાદાએ તેમણે કહ્યું કે ભાઈ હું કહાનવા ગામમાં હતો અને ત્યાંથી તું મને લઈ આવ્યો છે પણ મને કહાનવા બાજુના મુખ્ય મંદિરમાં બેસાડ છે તમારા ગામનું ભલું કરીશ બસ ત્યારથી જ આજ દિન સુધી આ હનુમાનજી દાદાનું મુખ કહાનવા બાજુનું છે જયારે જે જગ્યાએ મૂર્તિ પડી હતી તે જગ્યાએ પણ એક નાનું મંદિર આવેલું છે અને ત્યાં પણ દાદાના પગલાનું નિશાન આજે પણ છે આ મેળામાં ગામેઠા ગામમાં આજુબાજુના અનેક ભક્તો આવે છે અને દાદા તેમની મનોકામના પૂરી કરે છે તો સર્વ ભક્તો આ મંદિરની મુલાકાત લો અને દાદા આપની મનોકામના પણ અવશ્ય પૂર્ણ કરશે સમગ્ર ટીમે પાદરા તાલુકાનું જે ગામેઠા ગામ છે જ્યાં આગળ વર્ષો જૂનું પૌરાણિક મંદિર શ્રી હનુમાનજી મંદિરના દર્શન કર્યા છે અને સાથે સાથે ગુજરાત અને ખાસ કરીને વડોદરા જિલ્લાની અંદર જે માહોલ બન્યો છે તો એ તમામ પરિસ્થિતિની અંદર જે જે લોકો છે એ તમામ લોકો આ પૂરની પરિસ્થિતિનો સામનો કરી અને સુખમય જીવન જીવે એવી પ્રાર્થના કરી છે આવી હોનારત ક્યારે પણ આવે ત્યારે માનવ સર્જિત અને કુદરત સર્જિત જે આફતોનો સામનો કરવા માટે જે આપણી જનતા છે જે લોકો છે તેમને શક્તિ મળે અને એમનો સુખાકારી જીવન નીવડે એવી અમે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી છે સાથે સાથે કામદાર એકતા સંગઠનની ટીમ જે કામદારોના હિત માટે લડત લડે છે અને કામદારોને ન્યાય અને પોતાના શોષણનો શિકાર થતા અટકાવે છે તેવા તમામ કામદારોને લડત આપવા માટે અમારી ટીમને શક્તિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે સાથે સાથે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે વર્ષોથી ગામેઠા ગામે ઇતિહાસ છે કે વર્ષોથી આ ગામેઠા ગામે છેલ્લા શનિવારે ખૂબ જ મોટી સંખ્યામાં મેળો ભરાય છે અને પાલરા તાલુકાની જનતા અને આજુબાજુના તાલુકાના લોકો આ ભગવાનના દર્શન કરવા માટે હર હંમેશ આવે છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ મેળો ભરાય છે માટે તમામ ભક્તોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવનારા સમયની અંદર ભગવાન બધાને સુખાકારી જીવન જીવવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું અમારું ગામેડા ગામ પાદરા તાલુકાના વડોદરા જિલ્લામાં આવેલું છે અને અમારું ગામેડા ગામમાં સાડા મહિના છેલ્લા શનિવારે સુપ્રસિદ્ધ મેળો ભરાય છે આ મેળો બહુ સુપ્રખ્યાત છે અને અહીંયા બહુ જ લોકો હજારો લાખોની મેદડીમાં અહીંયા હરિભક્તો આવે છે અને હનુમાન દાદાને ફૂલ લઈને ફૂલની પાકડી શ્રદ્ધાથી ચઢાવે છે અહીંયા હનુમાન દાદા તમે દર શનિવારે આખું વરસ મેળો ભરાય છે અને દર શનિવારે તમે આવો તો તમારી શ્રદ્ધાથી કામ થાય છે અમારું ગામેડા ગામ આજે એક મંચને એક થઈને આખું ગામ એક થઈને મેળો ભરાય છે અને આખું ગામેડા ગામ અમારું સમિતિ ભરાય છે ગામેડા ગામના સભ્યો ગામેડા ગ્રામજનો ગામેડા બોડી દૂધ મહિના સભ્યો મંત્રીઓ તમામ એક થઈને મંદિરની સેવા આપે છે અને ગામના ગામેડા ગામના બધા જ આગેવાનો સરસ રીતે આયોજન કરે છે ગામમાં દુકાનો લઈને આવે છે એ લોકોને પણ ભગવાન શ્રદ્ધાથી જે નહીં મળે છે એ લઈને જાય છે અને ખૂબ શ્રદ્ધાથી ફૂલ લઈને ફૂલની ની કંઈક ને કંઈક કમાઈને જાય છે અમારો ગામેડા ગામ એક જૂથ થઈને દર શનિવારે છેલ્લા શનિવારે મેળો ભરાય છે અને જે પણ લોકો દુકાને આવે છે એવો પણ કઈક કઈક ને કઈક કમરે જાય છે બુધવારે વરસાદ પડ્યો તો વરસાદ પડ્યો અને પ્રાર્થના કરી હતી કે અમારો મેળો ભરાય તો અમારો મેળો વરસાદ હોય તડકો હોય તાપ હોય તો હનુમાન દાદા અમારે ચમત્કાર કરે છે પણ દર છેલ્લા શનિવારે મેળો ભરાય ભરાય ને ભરાય હનુમાન દાદા કીધે અસ્તુ ભરત માતા કીજે અંજની પુત્ર હનુમાનજીનું મંદિર પોણી ચારસો વર્ષ પુરાણું છે અને નજીકના કાનવા ગામેથી આ દાદા સ્વયંભૂ આવેલા છે અહીંયા દરેક ભક્તોની ગમે તે મનોકામના હોય તે દાદા પૂર્ણ કરે છે અને શ્રાવણના છેલ્લા શનિવારે ભવ્ય મેળાનું આયોજન ગામ લોકો તરફથી કરવામાં આવે છે હનુમાન જયંતિ ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે ગામ લોકો તરફથી ભંડારાનું આયોજન થાય છે અને આખો દિવસ યજ્ઞ ચાલે છે તો આજે મહાપ્રસાદી થાય છે અને ભાવિક ભક્તો હનુમાન દાદા અંજલી માના ખોળામાં બેઠા દરેક ભક્તોના કામો પૂર્ણ કરે છે જે કઈ મનની ઈચ્છા હોય એ હનુમાન દાદા પૂર્ણ કરે છે મંદિર તરફથી મારા તરફથી એક જ પ્રાર્થના દરેક આવેલા ભાવિક ભક્તો નો તાજા મનોકામના પૂર્ણ કરે એવી એમના ચરણમો વંદન સાથે પ્રાર્થના